આપણે દાળિયા લઈને જવાનું છે. મોટર ચાલુ કરી દીધી. સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોની અંદર. તો કેમ છો બધા, મજામાં? આપણો વીડિયો જોતા જ મજામાં જ હોય. તો આજે અત્યારે આપણે ક્યારથી વીડિયો ચાલુ કર્યો છે. આપણે ઘરે લાદીને કામ ચાલુ છે, જે પૂરું નથી થયું, કામ ચાલુ જ છે. તો હું જાઉં છું ગરડા કોમ્પ્યુટરનો કોર્સ શીખવા, CCC. Bag લઈ લે, બેગ લઈ હવે આપણે જવાનું છે ગરડા. નીકળીએ ગાડી લઈને. તો હાલો નીકળી જાય. તો ગરડા બાજુ નીકળી જાય છે. તો આપણે કોમ્પ્યુટર શીખીને નીકળી ગયા ઘર બાજુ. થોડીક દવા લઈ લીધી. મોટર ચાલુ કરી દીધી. આપણે મોટર ચાલુ કરી દીધી છે. હવે પાણી વાળવાનું છે. હજુ માંડવી ફૂંકાઈ મળી. આમ મોટર ચાલુ છે. તો હાલો મોટર છે. હજુ ઉઠ્યો જ છું. ત્યાંથી ગરડા થાય ને પછી ખાઈને સીધો સુઈ ગયો. 2 વાગ્યા અત્યારે હજી. આટલું જ બાકી છે, એટલું જ બાકી છે. બીજું બધું પી ગયું, એકવાર પી ગયું બધું. આટલું બાકી છે. ખડે જ નથી. સીપડું આમ તો હુયત હુયત તો હશે.
બધું સોળા. 24 કેરેટ હોનું છે. તો 3 વાગી ગયા, આપણે ચા બનાવવાનો છે. તો ટોપડી. દૂધ. કરીએ. તો ચા બની ગયો છે, પીવી તો ગરમી થઈ ગઈ. પપ્પા, ચા પીવા? હા, ચા પીવા. આપણે ઢોર ચારવા જવાનું છે. તો આપણે ઢોર લઈને હાલતા થઈ ગયા છે, કારણ કે આપણે ઢોર ચારવા જવાનું છે. ચા પી લીધું. આપણે બપોર પછી કાંઈ ઢોર ચારવાનું જ કામ હોય. આમ રેલને પાટે ચારવા જવાના છે. એમ ચરતા ચરતા જશે આ કેડામાં. આપણે ઢોર ચારશું પાટે, એ ચરશે ને આપણે પાટે બેઠશું. હે, ગરમીનો ઉકળાટ બહુ છે, ગરમી થઈ ગઈ. તો વિડીયોમાં બન્યા રહેજો. હાલ તો વરસાદ આવી ગયો છે, આવી ગયો. વરસાદ જ આવી ગયો ફાઇનલ. પાડી ચર અમે.